દામાં નબીરી દ્વારા અકસ્માતનો મામલો ડીસીબી મંજીતા વણઝારાનું નિવેદન ગત રાત્રિ એક વાગે અકસ્માત થયો હતો ત્રણ યુવતીઓ લગ્ન પ્રસંગ પૂર્ણ કરી ઘરે જતી હતી દરમિયાન અભિષેક મોરેને અડફેટે લીધો હતો ઋષિકા સદનાની તનિષા અને વિસ્મય પટેલ કારમાં હતા પ્રારંભિક તબક્કે નશો ન કર્યો હોવાનું લાગે છે થારના માલિક અંગે તપાસ ચાલુ છે યુવતી પાસે લાઇસન્સ મળી આવ્યું છે ઋષિકા કોલેજ એનઆઈએસયુમાં પ્રથમ વર્ષમાં અભ્યાસ કરે છે ઘટના સમયના સીસીટીવી એકત્ર કરી રહ્યા છે જો કોઈ પણ પુરાવાનો નાશ થયો હશે તો એક્શન લઈશું આ કેસમાં મૃતકને યોગ્ય ન્યાય મળશે તે વાત નક્કી છે એવું ડીસીપીએ જણાવ્યું હતું ગઈકાલ રાત્રે લગભગ દરમિયાન અટલાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સન ફાર્મા રોડ ઉપર નાયરા પેટ્રોલ પંપ વાળું જે કટ છે એમાં ત્રણ યુવતીઓ જે લગ્ન પ્રસંગ પૂરો કરીને ઘરે જતી હતી એ વખતે અભિષેક મોરે કરીને જે વ્યક્તિ છે જે એક્ટિવા ચાલક હતા એમની સાથે આ ગાડી અથડાતા એ વ્યક્તિનું ત્યાં માર્ગ અકસ્માત થયેલું છે અને એ સંદર્ભે અટલાદરા પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કર્યો છે આ ફેટલ એક્સિડન્ટની અંદર ગાડીમાં ત્રણ યુવતીઓ હતી રિષિકા જે ગાડીનું ડ્રાઇવિંગ કરતી હતી રિષિકા સતનાની તનિષા અને વિસ્મય આ ત્રણેય બહેનો એમના કોઈ લગ્ન પ્રસંગ બતાવીને પરત જતા હતા એ દરમિયાન આ ઘટના બની છે અને આ ફેડરલ એક્સિડન્ટનો ગુનો નોંધી અને ઋષિકા સદનાનીની અટકની કાર્યવાહી કરવામાં આવી છે એની મેડિકલ રિપોર્ટ અને એના અન્ય પરીક્ષણ પણ કરવામાં આવેલા છે અત્યારે એની અટકાયત કરવામાં આવી છે ઋષિકા છે સ્થાનિકોને એવું કહેવું છે કે નશામાં ધૂળ થતી આ મામલે પ્રારંભિક તબક્કે એવું જાણવા નથી મળ્યું પરંતુ એનો મેડિકલ રિપોર્ટ કરવામાં આવે છે અને મેડિકલ રિપોર્ટ આવ્યાથી એને કોઈ કેફી પદાર્થ પીધેલો છે કે નહીં એની જાણકારી થશે અત્યારે હાલ એના મેડિકલ રિપોર્ટ કોત્રી હોસ્પિટલમાં કરાવવામાં આવે છે શરૂઆતમાં રાત્રે એકસો બાર દ્વારા અમને માહિતી મળી હતી કે આ થાર ગાડી છે એની સ્પીડ કેટલી હશે અને શું છે એની અત્યારે સીસીટીવી કેમેરા પણ ચેક કરવામાં આવી રહેલા છે તથા ટેકનિકલ એજન્સીઝ દ્વારા એનું માપણ કરવામાં આવશે કે જે તે વખતે એ ગાડીની સ્પીડ કેટલી હતી આ થાર ગાડી અત્યારે હાલ જે રિષિકા સદનાની છે

ત્રણે ત્રણ યુવતીઓનું પરીક્ષણ કરવામાં આવેલું ત્રણે ત્રણ ના મેડિકલ રિપોર્ટ કરવામાં આવ્યો પરંતુ જે ડ્રાઈવિંગ કરતી હતી એ મહિલાની અમે અટક કરેલી છે

રામમહે હવે અટલાદરા પોલીસમાં કે કઈ કલમ હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે શું કાર્યવાહી બીએનએસ ની કલમ 281 106 એમવી એક ની કલમ 173 184 પ્રમાણે ગુનો નોંધવામાં આવેલો છે અને આ અટલાદરા પોલીસની તપાસ કરી રહ્યો છે એનઆઈએસ પણ પરિવારનો આક્ષેપ છે કે રાતે જારે અકસ્માત થયો ત્યારે કાર ઉપર લોહીના ધબ્બા નહોતા અત્યારે સવારમાં લોહીના ધબ્બા દેખાય છે એટલે સત્ય છે તપાસમાં કઈ આયોજક સીસીટીવી કેમેરા પણ અમે લોકો એકત્રિત કરી રહ્યા છીએ રાત્રે પરિવારનો આક્રોશ અને ઉગ્રહ હતો એમના પરિવારના સભ્યોની સમજાવવામાં આવ્યા છે એની એમને કહેવામાં પણ આવ્યું છે કે આ ત્રણેય દીકરીઓને બોલાવી એમની અટક કરવામાં આવી છે દીકરીઓ સામેથી એકસો બાર નંબરને પોલીસ જ્યારે એમને એકસો બાર નંબરનો સ્ટાફ ગાડીનો સ્ટાફ એમને લેવા ગયો એટલે તરત એ લોકો પોલીસ સ્ટેશનમાં પણ આવી ગયેલા હતા અને તપાસમાં પૂર્ણ સહકાર કરી રહ્યા છે છતાં પણ એવા કોઈ એવિડન્સ એવા કોઈ રિમૂવ કરવામાં આવેલા છો તો વી વિલ ટેક એક્શન અગેન્સ્ટ ધ પોલીસ ઓફિસર

એક થાર ગાડી છે એના મોટર વેહિકલ વિભાગ હોય સાથે સાથે જે એની સ્પીડ છે એનું એક આખું એફએસએલ પરીક્ષણ થતું હોય છે ગાડીના ટાયર છે પછી ગાડીની એ સ્પીડ કેટલી હોય છે આ ટર્ન કરવા વખતે કેટલી સ્પીડ હોય એના સીસીટીવી કેમેરા ગાડીની અંદરના મેકેનિઝમના આધારે થતો છે એના એના પણ એક્સપર્ટ ઓપિનિયન લેવામાં આવશે